એલા લખુડા, ક્યાં સુધી આમ શેરીમાં કૂતરાંની હારે રમ્યા કરીશ? હવે તો ઘરમાં ગુડા. ભગવાને માણસનો અવતાર દીધો છે, તો જરીક તો માણસ જેવો થા. દીન આખો કૂતરાંગ ભેળો રહી રહીને અડધો તુંએ કૂતરા જેવો બની ગયો છે. આજથી આશરે 50એક વરસ પહેલાંની વાત. સૌરાષ્ટ્રના એક ગામડા ગામના 80 ખોરડામાં પથરાયેલી અભણ, અશિક્ષિત જનતાને ઉપર લખ્યો તે સંવાદ રોજેરોજ અચૂક સાંભળવા મળતો. સંવાદ બોલનાર હતા જમના ગોરાણી. લખુડો એટલે એમનો લખણવંતો લક્ષ્મીકાંત નામનો દીકરો. ગોરબાપા તો આખો દિવસ કાંગ યજમાનના ઘરે ધાર્મિક વિધિ કરાવવામાં વ્યસ્ત હોય, કાંગ પોતાના ઘરે પૂજાપાઠમાં મગ્ન હોય. લખુડો નિશાળમાં જાય, પણ પાટલી ઉપર દફતર મૂકીને રમવા નીકળી પડે. શાળાએથી છૂટ્યા પછી પણ એનું રમવાનું ચાલુ જ હોય. એ જમાનામાં રમતોએ કેવી હોય? ક્રિકેટ, ફૂટબોલ કે ટેનિસનું તો ગામડામાં કોઈએ નામ પણ ન સાંભળ્યું હોય. દેશી રમતોમાં કબડ્ડી, સાતતાળી, ખો ખો અને ગિલ્લી દંડાની જ બોલબાલા. રાત્રે ઘરે આવે ત્યારે લખુડાની હાલત રણમેદાનમાંથી પાછા ફરતા ઘવાયેલા યોદ્ધા જેવી થઈ ગઈ હોય. કપડાં ફાટી ગયાં હોય, શરીર પર ઉઝરડા પડ્યા હોય, હાથપગ અને માથાના વાળ ધૂળથી નહાઈને મેલા, ચિતરી ચડે તેવા લાગતા હોય. લખુડો એવી હાલતમાં સીધો જમવા બેસી જાય, એટલે જમના ગોરાણી વળી પાછાં બરાડવા માંડે, એ જરાક તો માણસ જેવો થા. બ્રાહ્મણના ઘરમાં જલમ લીધો છે, તો ખાધાં મોર્ય હાથ મોઢું તો ધોઈ લે. કૂતરાંગ ભેળો રમી રમીને હાવ કૂતરો થઈ ગયો છે. એક ચોક્કસ ક્ષણે લખુડાના મગજમાં ચોટ વાગી ગઈ. રોજ રોજ ઘણની જેમ વીંઝાતો માનો ઠપકો અચાનક એક દિવસ અપમાનનો ભાવ એના ચિત્તમાં જન્માવી ગયો. ગમે તેવો તોફાની, રખડુ અને અસંસ્કારી હતો, તોયે લખુડો છેવટે તો મનુષ્ય જીવ હતો ને. ઘોર અપમાનથી એ સળગી ગયો. હું કૂતરો, હું પશુ જેવો. માં પોતે ઉઠીને સગા દીકરાને આવાં વેણ સંભળાવે. વિધાતાએ જો એ ક્ષણ સાચવી ન લીધી હોત તો અવશ્ય લખુડાએ બાજુમાં પડેલો કપડાં ધોવાનો ધોકો ઉપાડીને જમના ગોરાણીના માથા ઉપર ફટકારી દીધો હોત. એ ક્ષણ પસાર થઈ ગઈ, એટલે લખુડાનો ગુસ્સો એની જાત ઉપર ઉતર્યો. એણે બરાડો પાડ્યો, શું હું કૂતરો છું? ભમારામાં બુદ્ધિ નથી? માં થડકી ગઈ, આટલું તો એ માંડ બોલી શકી, બુદ્ધિ હોય તો એનો પુરાવો આપને. લખુડો પુરાવો રજૂ કરવાની તૈયારીમાં પડી ગયો. શાળામાં તો એ ધ્યાનપૂર્વક ભણવા માંડ્યો, પણ ઘરે આવ્યા બાદ પણ અભ્યાસના પુસ્તકો વાંચવા લાગ્યો. આખું વરસ આ વાંચન તપ આદર્યું, એનું ફળ વાર્ષિક પરીક્ષા વખતે મળ્યું. વર્ગશિક્ષકે આશ્ચર્યભેર જાહેર કર્યું, આ વખતે વર્ગમાં પ્રથમ નંબર તો વેણીચંદ શાહનો મુકેશ લઈ જાય છે. પણ મને જેટલી ખુશી એ વાતની નથી એટલી ખુશી લખુડાની થાય છે. અત્યાર સુધી લખુડાને મારે ચડાવો પાસ જાહેર કરવો પડતો હતો. એને બદલે આ ફેરે એ સમગ્ર કલાસમાં દ્વિતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયો છે.
ચાલો, બધા છોકરાઓ તાળીઓ પાડીને એને અભિનંદન પાઠવો. એ તાળીઓની ગૂંજે મહત્વાકાંક્ષાના અગ્નિમાં પેટ્રોલનું કામ કર્યું. લખુડો ક્યાંય સુધી એની માર્કશીટને તાકતો રહ્યો અને એમાં લખાયેલા નામ લક્ષ્મીકાંત નરભેરામ શુક્લ ઉપર હાથ ફેરવતો રહ્યો. બીજા વર્ષે એણે બમણી મહેનત કરી, પરિણામ પણ એવું જ મળ્યું. લક્ષ્મીકાંત શુક્લ અને મુકેશ વેણીચંદ બંને સરખા ગુણ પ્રાપ્ત કરીને પ્રથમ નંબરે પાસ જાહેર થયા. લખુડાને હવે ચાવી મળી ગઈ. કેટલી મહેનત કરવાથી કેટલા માર્કસ લાવી શકાય છે એ વાતની એને જાણ થઈ ગઈ. એસએસસી સુધી પહોંચતામાં તો એણે પ્રતિસ્પર્ધીઓનો કચ્છરઘાણ કાઢી નાખ્યો. સમગ્ર જિલ્લામાં એના નામનો ડંકો વાગી ગયો. મુકેશ તો બાપડો લખુડા કરતાં 20% જેટલો પાછળ રહી ગયો હતો. એ જમાનામાં 11મા ધોરણને એસએસસી કહેવામાં આવતું હતું. મેડિકલ અને એન્જિનિયરિંગની વિદ્યાશાખાઓ કોલેજના 2 વર્ષ પૂરા કર્યા પછી જુદી પડતી હતી. જમના ગોરાણી ખુશ હતા, નભા ગોર ગર્વિષ્ઠ હતા. આવક થોડીક હતી તો ખર્ચાઓ પણ ઝાઝા ન હતા. શહેરની સાયન્સ કોલેજમાં દીકરાને ભણાવવાનો ખર્ચ અલ્પ જેટલી કરકસર અને વધુ મહેનત કરવાથી ઉઠાવી શકાય તેમ હતો. FYBSCમાં લક્ષ્મીકાંત યુનિવર્સિટીમાં ફર્સ્ટ નંબર લઈ આવ્યો. નાનકડા ગામમાં મોટો ઉત્સવ ઉજવાઈ ગયો. લખુડાએ પિતાને પૂછ્યું, મારે ડોક્ટર બનવું છે, તમે રૂપિયા ખર્ચી શકશો? નભા ગોર કંઈ એમ પાછા પડે. ખોંખારીને કહી દીધું, જાત વેચી શકીશું, પછી રૂપિયા કેમ નહીં ખર્ચી શકીએ? ગામના સરપંચ ઘરે આવીને કહી ગયા, ગોર બાપા, તમારો દીકરો ઈ આખા ગામનો દીકરો. જાવ, હાકલા કરો. ઈવડો ઈ જ્યાં લગણ ભણી નો રે ત્યાં લગણ વરહ આખાનું અનાજ મારા માથે. તમારે હાથ લાંબો નહીં કરવો પડે. બારોબાર ખેતરમાંથી બાજરો ને ચોખા તમારા ઘરે આવી જાહે. વેણીચંદ વાણિયાએ પણ ખેલદિલી દાખવી બતાવી. પોતાનો દીકરો પાછળ રહી ગયો એ વાતનું દુઃખ કોરાણે મૂકીને દર 6 મહિનાની ટર્મ ફી એણે ઉપાડી લીધી. લાભુ દરજીએ 2 જોડ કપડાં સીવી આપ્યાં, સાથે શરત કરવાનું ન ભૂલ્યા, આ 6 મહિનામાં ફાડી નાખજે, કસર ના કરતો. ત્યાં સુધીમાં હું બીજી 2 જોડ તૈયાર રાખીશ. અને મહેશ મોચીએ તો બધાને રડાવી દીધા, ભાઈ લખુ, હું કંઈ બાટા કંપનીનો માલિક નથી, હું તો જૂના જોડા સાંધનારો વહવાયો છું. કોઈ સુખી ઘરાક હાટું આ પોચું ચામડું સાચવી રાખ્યું હતું, એમાંથી તારા માટે બૂટ બનાવી આપ્યા છે. પૈસા ના આપીશ બાપ, પણ ભવિષ્યમાં જ્યારે તું ડોક્ટર થઈને પાછો આવે ત્યારે મારા શરીરનું બગડેલું ચામડું કાળજીથી સીવી આપજે. ડોક્ટર લક્ષ્મીકાંત શુક્લ આજે તો મુંબઈમાં એક ખ્યાતનામ તબીબ છે. દર્દીઓ એમને ડોક્ટર એલ.એન. શુક્લ તરીકે ઓળખે છે. તેઓ લક્ષ્મીના કાંત છે એ વાત એમની તિજોરી પૂરી રીતે જાણે છે. ન્યુરો ફિઝિશિયન બન્યા પછી શુક્લ સાહેબે એમના ગામડાં સાથેનો સંબંધ કાપી નાખ્યો છે. ગ્રામજનોનો વસવસો એટલો મોટો નથી જેટલો અફસોસ નભા ગોર અને જમના ગોરાણીને છે.
જે દિવસે લક્ષ્મીકાંતે મુંબઈના ઉદ્યોગપતિની પુત્રી સાથે લગ્ન કરવાની વાત મૂકી એ જ દિવસે એ ચુલબુલી અપ્સરાએ શરત મૂકી હતી કે જો મને પામવી હોય તો તમારે જીવનભર તમારા મા બાપને ભૂલી જવા પડશે. હું નથી ઈચ્છતી કે મારી આસપાસની ઉચ્ચ સોસાયટીના લોકો એ વાત જાણે કે મારો પતિ ઉકરડામાંથી આવેલો છે. Those poor rustic filthy animals. અને લક્ષ્મીકાંતે ઉકરડો છોડીને આ અત્તરની શીશી પસંદ કરી લીધી. લોકોએ તો મન વાળી લીધું, પણ માવતર છેવટે માવતર છે ને. એક વાર, બસ એક વાર ગોર ગોરાણી દીકરાને મળવા માટે મુંબઈ ગયા હતા. સરનામું શોધતાં શોધતાં એક આલીશાન બંગલાના ઝાંપા સુધી પહોંચ્યા, ત્યાં જ 1.25 કરોડની કાર એમને ઘસાઈને પસાર થઈ ગઈ. કાચમાંથી એટલું જોવાયું કે ડોક્ટર લક્ષ્મીકાંત ખોળામાં પોમેરિયન ગલુડિયું લઈને બેઠા હતા. ગોરાણીથી બોલી જવાયું, ડોક્ટર બન્યો એટલે શું થઈ ગયું? માણસ થોડો બન્યો છે. કૂતરાની હારે રહી રહીને હાવ કૂતરો જ બની ગયો છે. મુશ્કેલીના સમયે મદદ કરનાર ગામ લોકોને ભૂલી જનાર અને પોતાના વતન, મા બાપને તરછોડી દેનાર આવા વ્યક્તિને તમે સફળ કહેશો કે અસફળ? કોમેન્ટમાં જરૂર જણાવજો.